બોલ અંબે માત કી જય, માત કી જય. એ ભાટવડિયા ગામ, ભાટવડિયા વાડી વિસ્તાર.
હા.
અને ભાઈ આપણા છોકરાએ ભણાવ્યો હોય ભાઈ, અહીં માસ્તર સાહેબ અહીં હે.
હા.
એ ભાટવડિયા ગામ, ભાટવડિયા અને અર્જણભાઈ નારણભાઈ ગૌતમ એવા નામ.
હા.
એકવીસો રૂપિયા ગૌચરામાં.
બોલો અંબે માત કી જય.
ત્રણસો રૂપિયા રામ ભરોસે.
બોલો અંબે માત કી જય.
એ ભાટવડિયા ગામ, ભાટવડિયા અને દેવાતભાઈ નારણભાઈ ગૌતમ એવા નામ, પાંચસો રૂપિયા ગૌચરામાં.
હા. બોલો અંબે માત કી જય.
એ નંદાણા ગામ, નંદાણા અને છસો રૂપિયા રામ ભરોસે.
બોલો અંબે માત કી જય.
ભાઈ આ એક નામ અલગ આવ્યું. એ કેનેડી ગામ, કેનેડી.
હા.
ઈ ભાઈ પકડે હું ઉતારતો હવે મૂકી દીધું.
હા.
નરેન્દ્રભાઈ કણઝારિયા એવા નામ, કેનેડી ગામ, કેનેડી અને સરપ મિત્ર અગિયારસો ને અગિયાર રૂપિયા રોકડા આપે છે ગૌચરામાં.
હા.
બોલી અંબે માતા કી જય.
હાલ બોલે અંબે માત કી જય.
બોલો અંબે માત કી જય. એ ગોકલપર ગામ ગોકલપર અને અશોકભાઈ મનજીભાઈ ચોપડા નામ એકાવન હજાર રૂપિયા ગૌચરામાં. બોલ અંબે માત કી જય.
ઘડીક વાર નાઈ તો હવા ભારી આવે છે. હા, એ તારા ગોકુળિયામાં ગમતું નથી અને આજે મનાઈ લાગે ખારી દે એ મારા વાલા અરે જુને ભે એ તે તો સિદ્ધને કરાયા સામડા.
એ ઝીંઝવી એ ઝાખા તમારા જાડવા રે, એ ઝીંઝવી ઝાખા તમારા જાડવા રે. એ ઝાખી એ ઝાખી વણજારાની સીમા ગુલાબી નહીં રે જવા દઉં ચાકરી રે. આ એ ઝાખી વણજારાની સીમા ગુલાબી નહીં રે જવા દઉં ચાકરી રે. એ બીજાય હાથીન બીજાય ઘોડલા રે, એ બીજાય એ બીજાય એ બીજાય હાથીનો બેસ ચાલ સુતો ગુલાબી નહીં રે જવા દઉં ચાકરી રે. બોલે અંબે માત કી જય.
બોલો અંબે માત કી જય. સિદ્ધપુર ગામ, સિદ્ધપુર. અને ભાઈ ત્યાંથી મહેમાન આવ્યા હે નાટક મંડળ વાળા, ગૌચરામાં અગિયારસો ને અગિયાર રૂપિયા આપે છે ગોકલપરમાં. એ માત કી જય. એ ભાઈ સાંભળી જાઓ, કોમિક આવે છે આંગળી. આવો આવો ભગત,
ભાઈ, આપણે કઈ સંગીતનો શોખ નથી. આ બધી દુકાન ઉગાડી મારો બુધિયો ગયો ક્યાં? આ બુધિયાને કઈ જોયો ભાઈ? બુધિયાને આ મર્યો ક્યાં ગધડીનો?
આવી આવી.
આવ્યો આવ્યો આવ્યો, મારો વ્યાજ આવ્યું.
કેમ છે એક ના એક બાપા?
એક જ હોય, બે ત્રણ ના હોય. ક્યાં ગયો તો?
છોકરાઓ ભેગો રમવા ગયો તો
તું નાનો છો
તે પણ છોકરાઓ ભેગો રમવા જવામાં હું એમાં
એમ નહીં, આ દુકાન ઉઘાડી મૂકીને ગયો તો ક્યાં?
તે દુકાનમાં કઈ ના હોય તો ઉગાડી જ મૂકીને જાય ને.
પણ દુકાન બધું હતું, ખારી સિંગ, દારિયા, પીપન બેન બધું હતું.
ઈ છોકરા કે બુધાલાલ હાલો રમવા, તી મેં કીધું હાલો, તી કે કઈક ખાવાનું લેતા આવજો, તે હું તા લઈ ગયો.
એ દઈ દેવાનું હોય એમ તારો બાપ.
પછી લઈ ગયો.
એટલે એમની માં લેવા જઈએ તો બાપ થાય
જો બાપા મારવાનું નહીં કહી દઉં હું, નકર મગજ વયો ગયો ને તો હું તો આગળ બાપ બદલાવી નાખી.
નકર. હા, આવું બોલાય?
એક તો આખો દી દુકાને બેહું ને પાછું માર માર કરવું. તું તે બાપ છો કે આપઘાત કરવાનું મશીન? હટ કોરોના વાયરસ.
એ બુધિયા, તને આજથી કહી દઉં, હું દુકાન ખુલ્લી મૂકીને ક્યાંય ગયો ને તો મારી મારી તોડી નાખી તને.
એટલે અમારે દુકાને બેહવાનું, તમારે
આ દુકાને જ બેહવાનું. હું જાઉં છું માલ લેવા.
માલ લેવા આ ઉંમરે?
હા, એ માલ નહીં,
હા,
દુકાનમાં બધું ખૂટાડી દીધું ને એ માલ
આથી એમ કયો ને કરિયાણું લેવા જાવ, આ તો કે માલ લેવા જાવ.
લે.
હાલો, હા ખબર છે માલ લેવાનું કોઈ, પછી ફિલ્મ જોવા જાવ છો ખબર છે.
હા, ફિલ્મ જોવા નથી જતો, બધું બંધ કરી દીધું.
હા ખબર, ઓલે ઘરે આવ્યા તા તમારા પડખે એક બાઈ બેઠી હતી.
હે ખોટી તું ને મોટો,
હા હું આય બેઠો તો
હવે તું આવતો ને ફિલ્મ લેવા જાતો નથી ક્યાંય, મૂકી દીધું.
મૂકી દીધું.
હા, અને હવે હે ને તને કહી દઉં છું, માલ બધો નાખી દઉં હું.
હા હા
અને હવે ક્યાંય દુકાન ખોલી મૂકીને ગયો ને તો તને હે ને મારી મારી તોડી નાખી,
હા હા ઉધાર નહીં દેવાનું એવું, બાકી દેવાનું.
ઉધાર નહીં દેવાનું. એ એક ને એક કે હગું.
એમની આમ ઉધાર બાકી અક્ષર ફેર આપણે કઈ લેવાનું નહીં.
હવે આપણે કોઈને કઈ દેવાનું નહીં, એમ નહીં.
તો
હવે હે ને કઈ દેતો નહીં કોઈને, બંધ હોય.
હા બધું દેવાનું જ નહીં, કઈ વાંધો નહીં.
હા હા,
પછી તમે જાઓ કે નહીં જવાના?
તે એને મારી આખી પેટી ખાલી કરી નાખી.
તે પેલા તમે ખાલી કરી, પછી મેં કરી. લે પૂણા ભાગની તમે કરી નાખી હતી, પછી મેં ખાલી કરી.
આ તો અકલ નો ખાવા મળ્યો કે હાવ.
બુદ્ધિ ઘણી છે.
હવે એને હું જાઉં હું માલ લેવા.
હા હા જાઓ, પાછા આવવાના
આવવાનો જ તારે જોતો નથી મને,
એમની આમ ઘણા દવાખાને ગયા કોઈ આવ્યા પાછા.
એ ભલે ના, હું તો આવવાનો.
હા
પણ હવે હે ને બસ છે ને બાર વાગે
હા, કેટલા વાગે?
હામો આવજે,
કેટલા વાગે?
હામો આવજે બપોરે.
બપોરે કેટલા વાગે?
હા, બપોરે બાર વાગે.
બારની બસમાં જવાના?
હા, હું માલ લઈને આવું તે હામો આવજે.
એટલે મારે સામું આવવાનું?
હા, હવે એનું જાઉં અને દુકાન ખોલી મૂકીને ક્યાંય ગયો ને તો તને મારી
હા હા હા. બાપા હવે બીજી વાર કયું મારતા નહીં.
નકા.
જો મગજ વયું ગયું ને તો થઈ જાય બાપી નાનું આગળ.
હા, અરે ભાઈ એમ નહીં, મારે હજી તારા સાંજલા કરવાના.
એ તો હારું તમારું ખોરો મેં ભર્યો ને ક્યાં દીકરો હતો તમારે?
અરે મારે તારા હજી ફિરિયાદ કરવાના હે.
પીરાત.
હા,
એ દીકરીઓના પીરાત થાય, આપણા તો થાય રાતા ચોર પાણા ઉપાડી ઉપાડી.
એમ નહીં, મારે હજી તને એને ઘોડે ચડાવવો, ચોરી બંધાવવાની હે.
તો હા, ઘોડે ચડાવવાનું કઈ ફોન આવે છે, મારું નક્કી કરવા જાય ને પોતાનું ફિટ કરીને આવે છે.
આ બુદ્ધિનો ખા કર્યો. આ આનામાં અકલ જ નથી જરાય.
અકલ તો ઘણી એ વાપરી તો થાય ને.
પરમથી જોવા આવ્યા હતી નથી મરી ગયો તું.
એમ નહીં બાપા, આ બધા મને બુદ્ધિઓ બુદ્ધિઓ કાકી.
હા, એને તારા બુધવારે જન્મ થયો ને તારું નામ બુદ્ધિઓ રાખી દીધું.
એટલે બુધવારે જન્મ થાય એમ નામ બુદ્ધિઓ રખાય.
હા હા, મારું નામ એને રવિશંકર હતો, એટલે રવિવારે જન્મ થયો હતો.
તો તમારો જન્મ? ખોટી વાત, રવિવારે રજા હોય.
તો
કોઈ નહીં તમે એક જ ટપકી પડ્યા, કોઈ નહીં તમે એક જ ટપકી પડ્યા, તે આપણે કે લેવી છે?
આને કોઈ દીકરી દે એમ નહીં.
તો
હવે હેને હું જાઉં હું તો બપોરે બાર વાગે હા હામું આવજે.
હા, બારની બસમાં. હા,
અને અરે આ ચોપડો દઉં તને. હાલ આમાં એને જો કે મારું નામ લઈને આવે, જો કે આવીએ તો નહીં કોઈ,
એટલે તમે એટલા માથા ભારે હો.
પણ તે કાંઈ દુકાનમાં રહેવા નથી દીધું, એટલે જો કે કોઈ આવીએ નહીં, પણ કોઈ આવે થોડોક માલ પડ્યો હોય દેજે, અને કોઈ માલ લેવા આવે તો આમાં તું લખજે, નકર મારે હું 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 પછી લેવું એના.
હા હા, બરાબર. હા હા, બરાબર. મારે લખવાનું ને બધું. હા
હા, તો આમાં લખેલો હોય તો મારે કોકની હાકડ ખકડાવા થાય.
હા, તો બરાબર.
હા, અલે આમાં આમાં લીલી પેન
લીંડીબેન, ઇન્ડિયન ઇન્ડિયન.
હિન્દી હે.
હા,
હા, હવે હેને જાઉં હું.
આમ આમ
હા, એમ નહીં, તારે મને નથી જોતો.
પણ એમ નહીં જાવ, હું હાઈલો તો હે નહીં વળી કે જાઓ.
હા, એ લો જાઓ.
હા,
આથી આવજે હો.
એ હો હવે ગુડા તો.
હા, એ લો.
હા, હવે આઈલો. આ ભગવાને હું બાપ જામટો હે ભાઈ, હારો બાપ મળતો નથી ને આ બદલાવાતો નથી. હવે આપણે તો હું દુકાને બેહી ગ્રાહક આવે તો ઠેક ને ના આવે તો ઠેક. પણ જરાક હું રમતો આવું કેતા નહીં હો.
હા, જા જા.
મહારાજ ફુલજામનો જય હો મહારાજ.
અરે સોને કી સડી, રૂપે કી મસાલ, જરકસી જામા, મોતન કી માલા, મહારાજ ફુલજામને ઘણી ખમ્મા.
અરે પ્રધાનજી, અહીંની કચ્છની પ્રજા છે તો આનંદ મંગલમાં ને?
અરે હા મહારાજ, તમારા જેવા રાજવી હોય અને મારા જેવા પ્રધાન સેનાપતિ હોય પછી આપણા રાજની આ રૈયતને શું તકલીફ પડવાની? મહારાજ, આપણી પ્રજા આનંદમાં જ છે.
તો આનંદમાં હોય આપણી પ્રજા તો આજે બોલાવો સારામાં સારી ગાનેવાલી અને આપણે આનંદ કરીએ.
જેવી મહારાજની આજ્ઞા. પ્રધાનજી, જાઓ અને આપણી રાજ નર્તકીને અહીંયા રાજ્યમાં હાજર કરો.
મહારાજની આજ્ઞા.
એ મજબૂત રાખો મનને, મારું હૈયું રહે નહીં હાથમાં. જે દિયે હતી સગડું હતું મારો સુખ એની સાથમાં. મજબૂર થઈ મારે જીવવું રહ્યું મનને એની કરણાવતી. આ પાદર ગુમાવેલ પદમણી મને યાદ તારે તે આવતી, મને યાદ ચારણ વેરો માવીરડો કાઢતી તી, વેરો માવીરડો કાઢતી રે રેલડિયા હો.
પણ પલ પલ
પ્રધાનજી, આપના ખજાનામાંથી આ નૃત્યકારને ઇનામ આપી દો.
જેવી મહારાજની આજ્ઞા. લ્યો ઇનામ લેતા જાઓ.
જય હો મહારાજનો જય હો. અરે સોને કી સડી રૂપે કી મસાલ, જરકસી જામા મોતન કી માલા, મહારાજ ફૂલજામ ને ઘણી ખમ્મા ઘણી ખમ્મા.
અરે ઓઢાજી, અહીંની કચ્છની પ્રજા છે તો આનંદ મંગલમાં ને?
અરે હા મહારાજ, આપણા કચ્છની પ્રજા આનંદ મંગલમાં જ છે. પણ મહારાજ.
અરે ઓઢાજી, પણ કહીને કેમ અટકી જાવ છો? જે હોય તે તમે મને જલ્દી કહો.
અરે અટકી જવાનું કારણ મહારાજ બીજું કઈ નથી, પણ આપણી આ કચ્છની પ્રજા ઉપર ભોજો જોધાણી જુલ્મો ગુજારી અને અત્યાચાર કરી રહ્યો છે મહારાજ, એની આપને જાણ છે?
નથી મને તે જલ્દી કહો, મને જે હોય તે હવે જલ્દી કહો.
અરે મહારાજ, તો હું આપને એમ કહું છું કે ભોજો જોધાણે પોતાની જાગીર અને જમીનના અભિમાનમાં આવી અને આપણી આ કચ્છની પ્રજા ઉપર જુલ્મો ગુજારે છે, તો એને અત્યારે જ આપણી રાજસભામાં બોલાવો, એની જમીન અને જાગીરને જપ્ત કરી અને મહારાજ એને રાજકેદી બનાવો.
અરે સિપાહીઓ જાઓ, ભોજા જોધાણીને કહેજો કે ફુલજામનો હુકમ છે કે તને અત્યારે જ રાજમાં બોલાવે છે, જાઓ.
મહારાજ, ફૂલજામની જય હો. મહારાજ, આ અત્યારે ભોજા જોધાણીનું શું કામ પડ્યું છે?
અરે ભોજા, તું અમારી આ કચ્છની પ્રજાને શા માટે રંજાડ છો?
ના ના મહારાજ, તે કદાપી બને જ નહીં. નક્કી તમને કોઈએ કાન ભંભેડી કરી હોય એવું લાગે છે. મહારાજ, હું તો તમારો મિત્ર છું, દુશ્મન નહીં. મહારાજ, જો તમે તમારા પ્રજાના હિતનું સારું ઈચ્છતા હો ને તો ઓટાજીને અત્યારે જ રાજમાંથી બહાર કાઢી મૂકો.
અરે ભોજા જોધાણે, આ રાજ્યમાંથી બહાર જવાનો વારો અમારો નહીં પણ તમારો છે. આ કચ્છના પ્રધાન સેનાપતિ તરીકે હું તમને ફરમાન કરું છું કે અત્યારે જ તમારી જમીન અને જાગીર આ રાજ્યના હવાલે કરે અને આ રાજ્યની હદ છોડી ચાલતા થઈ જાઓ.
ઓટાજી, આ જ શબ્દ હું મારા મહારાજના મોઢેથી સાંભળવા માંગુ છું. મહારાજ, તમારો શું વિચાર છે?
અરે ભોજા, ઓજો કહે તે સત્ય છે, માટે હું તને કહું છું કે તારી જમીન અને જાગીર મારે હવાલે કરી અને આ કચ્છની હદ છોડીને ચાલ્યો જા.
મહારાજ, આપની પ્રજા માટે અમારા વડીલોએ માથાના દાન દીધા છે, તેમ છતાં જો તમે કહેતા હો તો આજથી જમીન જાગીર તો તમારા હવાલે કરું છું, અને જ્યાં સુધી મારી જમીન જાગીર પાછી નહીં મળે ને ત્યાં સુધી મારા મનને શાંતિ નહીં થાય. જય ભવાની.
અરે પ્રધાનજી, આજની સભાએ દરખાસ્ત કરો.
ઘણો વધારી દીધો હમણાં હમણાં મોદી અઢાર હજાર જાહેર કરી દીધા.
મહારાજ
બોલે અંબે માત કી જય.
કી જય.
ગોકલપર ગામ ગોકલપર અને ધના ખીમા કણજારિયા નામ હજાર રૂપિયા ગૌચરામાં.
બોલે અંબે માત કી જય.
ગોકલપર ગામ અને છગન પરબત કણજારિયા નામ હજાર રૂપિયા ગૌચરામાં.
બોલો અંબે માત કી જય.
એ ગોજીનેસ ગામ ગોજીનેસ, ત્યાંથી મહેમાન જોવા પધાર્યા, એકત્રીસો રૂપિયા ગૌચરામાં આપે છે.
બોલો અંબે માત કી જય.
ગોકલપર ગામ અને સરગવાસી ધરમસિંહભાઈ ખીમાભાઈ પરમાર પચીસો રૂપિયા ગૌચરામાં અને પાંચસો રૂપિયા મંડળને ભેટ.
બોલો અંબે માત કી જય.
ગોકલપર ગામ અને સરગવાસી ભીખાભાઈ દેવજીભાઈ પરમાર પાંચ હજાર રૂપિયા ગૌચરામાં.
બોલો બોલો અંબે માત કી જય.
ગોકલપર ગામ ને ટ્રેક્ટર વાળા મનસુખભાઈ કલાભાઈ નામ અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા ગૌચરામાં.
બોલો અંબે માત કી જય.
ગોકલપર ગામ અને વલ્લભ ઘીમા કણજારિયા પાંચ હજાર પાંચસો ને પંચાવન રૂપિયા ગૌચરામાં.
બોલો અંબે માત કી જય.
ગોકલપર ગામ એકાદી ગાને વાલી આમ પણમાં રેવાય હોય તો.
અહીંયા જ છે.
ચૌદ હજાર ગોકલપર ગામ ચામુંડા એગ્રો હસ્તે ધરમસિંહભાઈ, ગોકલપર ગામ અને ચામુંડા પ્રોવિઝન સ્ટોર હસ્તે પરાસર, ચૌદ હજાર એકસો ને અગિયાર રૂપિયા ગૌચરામાં અને હજાર રૂપિયા મંડળને ભેટ. બોલે અંબે માત કી જય.